નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીના જે પત્રિકા કાંડની અંદર દીકરીનું પહેલા સરઘસ કાઢવામાં આવ્યું, સરઘસ બાદ તેને પટ્ટા મારવામાં આવ્યા અને જે રીતે આખું પોલીસે કામ કર્યું છે તેને લઈને ઘણા બધા સવાલ ઉભા થયા. હવે Congress તો પોલીસ એક્શનની વાત કરી રહ્યું છે, આપણી સાથે જેનીબેન ઠુમર જોડાયા છે, પરંતુ એ પહેલા આજે પુરુષોત્તમ રૂપાલાએ, જે પોતે અમરેલીથી આવે છે, પુરુષોત્તમ રૂપાલાએ પહેલી વાર નિવેદન આપ્યું છે. પુરુષોત્તમ રૂપાલાએ શું કહ્યું તે આપણે સાંભળી લઈએ, કારણ કે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન એટલે પણ જરૂરી છે કે આ આખા મામલામાં પહેલી વાર સરકાર પક્ષે કોક બોલ્યું, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતામાંથી કોકનું નિવેદન આવી રહ્યું છે, તે આપણે સાંભળીએ.
થયેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સાહેબ, હવે રાજકારણ થઈ રહ્યું છે આખું, કારણ કે Congress હવે ધરણા કરે છે.
એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે, એ કરે, એ અલગ વિષય છે, પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી. એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર.
સર, પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા જોઈએ, શું લાગે જવાબદાર પોલીસ કર્મીઓ સામે?
પોલીસ અધિકારી આપણા એસપીએ એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી થશે.
સાહેબ, આવી ઘટનાથી દુઃખ થાય એમ એવું માનો છો આપ?
સર, અમરેલીમાં જૂથવાદ છે. એક.
શું માનો છો?
બિલકુલ જેનીબેન, જે રીતે અહીંયા આગળ વાત કરી છે કે પોલીસે જે કાર્યવાહી કરી તે યોગ્ય નથી, પણ પોલીસ સામે પગલામાં સ્પષ્ટ શબ્દમાં એવું કીધું કે ભાઈ એ એક કમિટી બનાવી દીધી છે. હવે કમિટીને તો એસઆઈટીને તો આપણે દીકરીએ જ ના પાડી દીધી.
ગોપીબેન, સૌથી પહેલી જે પોલીસની ભૂમિકા છે, જેને કહીએ શંકાસ્પદ ભૂમિકા, કે પહેલી વાત તો રાત્રે બાર વાગે પકડે, પછી એફઆઈઆરમાં ચાર સાડા ચાર નો સમય બતાવે. હવે તમે એ વિચારો કે સાડા ચાર નો સમય બતાવતા હોય જે દિવસનો, એ જ દિવસે તો ડીએસપી એ સાંજે પાંચ વાગે પ્રેસ કરેલી છે, તો અડધી કલાકમાં એમને બધી પૂછપરછ પણ પતી ગઈ, એમણે પ્રેસ કોન્ફરન્સ પણ બોલાવી લીધી એટલી વારમાં. એટલે બધા જ જે કડીઓ પોલીસ જોડવા માંગે છે કે કોઈ રીતના મેચ થતી નથી. એસઆઈટી ની રચના કરી, મુખ્ય જેમના ઉપર એક શંકા જાય કે જેમના કહેવાથી આ બધા જ ઓર્ડર અપાયા પોલીસ તંત્રમાં, એ જ પોતે ડીએસપી છે. હવે એ જ પોતે એસઆઈટી ની રચના કરે તો કોઈ એવું તો ના જ કહી શકે કે અમને ડીએસપી એ હુકમ આપ્યો તો, ઓર્ડર આપ્યો તો કે રાત્રે બાર વાગે પકડી લાવો, આ દીકરીને પટ્ટા મારો, એમના સરઘસ કાઢો. આવું તો કોઈ તપાસની કમિટીમાં કોઈ દિવસ આવવાનું નથી, કારણ કે મુખ્ય જે આદેશ આપનારા અને કમિટી બનાવનારા આ બંને વ્યક્તિ એક છે અને એની નીચેના સબોર્ડિનેટ્સની જો એસઆઈટી રચવામાં આવે તો એની ભૂમિકા અને એની જે વાસ્તવિકપણે જે તપાસ થવી જોઈએ કેટલા અંશે થાય એ આપના માધ્યમથી મને લાગે છે કે આપણે બધાએ પોતાની જાતને પૂછીને જ નક્કી કરી લેવું જોઈએ. એટલે માનનીય રૂપાલા સાહેબનો હું આ તકે આભાર માનીશ કે આખરે ખુલીને બોલ્યા અને પોલીસની તપાસમાં જ ક્યાંક ગડબડ થઈ છે એવો સ્પષ્ટપણે સ્વીકાર પણ કર્યો. કોંગ્રેસની ભૂમિકા શું છે? મેં પહેલા દિવસથી કીધું કે કોંગ્રેસની વાત શું કામ કરીએ છીએ આપણે? મૂળ મુદ્દો એ છે કે દીકરીને ન્યાય અપાવવાનો. રાત્રે બાર વાગે કેમ ધરપકડ કરી, એક પછી એક જે ઘટનાઓ થઈ એના ફાધરનો અને બધું જ એનો પરિવાર, દીકરીનો પરિવાર બોલે છે, જે પ્રેસના માધ્યમથી બોલી છે, એના પછી પરેશભાઈની સાથે વાતચીત કરી છે, એના પછી એના પરિવારે જે ખુલાસાઓ કર્યા છે, એમના ફાધરે કીધું કે મારો વિડીયો બનાવવામાં આવ્યો, જે વ્યક્તિએ વિડીયો બનાવ્યો એ વ્યક્તિએ કોને ફોરવર્ડ કર્યો એ પણ એમના ફાધરે માહિતીઓ આપી છે. એટલે આ બધી જ માહિતીઓ કોઈ પણ પરિવાર, આજે હું હોય, તમે હોય કે ગુજરાતનો કોઈ પણ મોટો નેતા હોય, એટલી હદે કોઈને કોઈ રીતે સમજાવી ન શકે. આ ત્યારે જ બોલી શકે કે જ્યારે આ બધી જ ઘટનાઓ સ્પષ્ટપણે પોતાની સાથે બનેલી હોય ત્યારે. કોઈ દીકરીને કયા પોલીસ અધિકારીએ પકડીને લઈ ગયા, કયા પોલીસ અધિકારીએ અંદર માર્યા, આ બધી જ વિગતો હું સમજાવું ને બોલે કે તમે સમજાવો ને બોલે કે બીજા કોઈ પણ સમજાવે ને બોલે, એ શક્ય નથી. એટલે પોલીસ ક્યાંક ને ક્યાંક આખા એ મુદ્દાને ભટકાવવા માટે, એ પોલીસને સૂચના આપનારને બચાવવા માટે કે પછી ક્યાંક થોડા દિવસો થઈ જશે તો મુદ્દો આપોઆપ શાંત પડી જશે એની રાહના રાહ જોઈને બેઠી છે. એટલે મને લાગે છે કે કોઈ કાંઈ બોલતા નથી. એટલી બધી ઉતાવળ જ્યારે ડીએસપી ને પ્રેસ કોન્ફરન્સ કરવાની હતી કે અમે પકડી પાડ્યા પત્ર લખનારા, ખોટો પત્ર, પત્ર પણ સાચો, સહી પણ સાચી, બધું જ સાચું છે, છતાંય જે આખું એ ખોટું જે ષડયંત્ર પોલીસ દ્વારા રચવામાં આવ્યું છે એને ક્યાંક સમય આપી રહ્યા છે, જેથી કરીને મીડિયાના માધ્યમથી આખો એ મુદ્દો શાંત પડી જાય. ગોપીબેન.
પણ જેનીબેન, અહીંયા સવાલ એ છે કે આટલા દિવસથી કૌશિક વેકરીયા જે જેમની પત્રિકાને લઈને આખો વિવાદ શરૂ થયો, છેલ્લા એક અઠવાડિયાથી અમરેલીથી પણ ગાયબ છે, ક્યાં છે કૌશિક વેકરીયા? અને કૌશિક વેકરીયા સામે આવીને એમને સ્પષ્ટતા કરવી જોઈએ આખા મામલે, શું માનો છો આપ?
ગોપીબેન, કોઈ પણ પક્ષમાં હોઈએ, કોઈ પણ હોદ્દા પર હોઈએ, ચૂંટાયેલા હોઈએ કે ન હોઈએ, હું માનું છું કે આપણે બધા જ કાળા માથાના માનવીઓ છીએ. ભૂલ થાય તો સ્વીકારી પણ લેવી જોઈએ કે આ એક મુદ્દામાં ભૂલ થઈ ગઈ છે, જ્યાં ક્યાંય પણ થયું છે એ રીતના બોલતા જ નથી એ તો મારા માટે પણ ખૂબ નવાઈની વાત છે કે આટલા મતથી ચૂંટાઈને આવ્યા હોય, આ હોદ્દા ઉપર બેઠા હોય અને આટલો નાનો મુદ્દો કે પત્રિકા જે મોટી ઘટના ન કહી શકાય, આ કોઈ એવો હત્યાકાંડ નથી, આ કોઈ એવો ટેરરિઝમ નથી ફેલાયો, આ કોઈ એવો ડ્રગ્સનું મોટું રેકેટ નથી પકડાયું, છતાં પણ નથી બોલતા, તો એ મને પણ મૂંઝવતો પ્રશ્ન છે કે જ્યારે પદાધિકારી ચૂંટાયેલા અને આ હોદ્દા ઉપર સરકારના માનનીય મુખ્ય નાયબ મુખ્ય દંડક તરીકે જે પોતાની જવાબદારીઓ સંભાળે છે, એટલા મોટા હોદ્દાએ બેસેલા વ્યક્તિ જ્યારે કંઈ નથી બોલતા ત્યારે મને લાગે છે કે સમાજને જ્યારે જ્યારે અપેક્ષા હોય અને બોલવું જોઈએ ત્યારે ન બોલે, એ એક મેસેજ આખા સમાજને એક જઈ રહ્યો છે કે પદાધિકારી ન બોલે તો પણ આવી ઘટનાઓ થયા કરે, એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે હું બીજું તો કઈ નહીં કહી શકું, કારણ કે એ એમનો પોતાનો પર્સનલ વિષય છે, કેમ નથી બોલતા, શેના માટે રાહ જોવાઈ રહી છે, ક્યાં શું કનેક્શન છે, એ બધું તો તમારા માધ્યમથી અને બાકી બધાના માધ્યમથી જનતા નક્કી કરશે. પણ મૂંઝવતો સવાલ એ છે કે જ્યારે ચૂંટાયેલો પદાધિકારીને પોતાના વિસ્તારની ઘટના હોય ત્યારે આટલું બધું મૌન એ ખૂબ અકળાવનારું હોતું હોય છે પ્રજા માટે ખાસ કરીને.
પણ જેનીબેન, જે રીતે આ આખો ઘટનાક્રમ સામે આવ્યો અને આ આખા ઘટનાક્રમની અંદર કોંગ્રેસના બધા જ નેતા મંચ ઉપર આવ્યા અને જેમાં તમે પણ હતા, પ્રતાપ દુધાત હતા, પરેશભાઈએ પોતે ઉપવાસ ત્યાં કર્યા, વીરજીભાઈ તેમની સાથે ઉપવાસમાં જોડાયા અને આખું અમરેલી, કારણ કે અમરેલી રાજકારણનું એપી સેન્ટર કહેવાય, એ બીજેપી હોય કે કોંગ્રેસ હોય બંને માટે, જ્યાંથી આ મુદ્દાની શરૂઆત થઈ. ભારતીય જે તમને એવું લાગે છે, તમે પોતે પણ પાટીદાર છો, શરૂઆતમાં પાટીદાર સંસ્થાઓ પણ ત્યાં આવી અને એમના રિપ્રેઝેન્ટેટિવે પણ વાત કરી, કૌશિકભાઈને જે વન સિક્સટી એટ એમને દાખલ કરવાની વાત કરીને કેસ પાછો ખેંચવાની વાત કરી, જેને કોર્ટે રિજેક્ટ કરી દીધી. પાટીદાર સંસ્થાઓએ પણ ખુલીને સામે આવવું જોઈએ, કારણ કે છેલ્લે તો એ દીકરી પાટીદારની જ છે.
સી, પહેલા દિવસથી હું કહેતી આવી છું કે આ દીકરી એ કોઈ સમાજની દીકરી નહીં, પણ કોઈ પણ દીકરી કે સ્ત્રી કે મહિલા ઉપર જ્યારે આવું થતું હોય છે ત્યારે બધાએ સામૂહિક રીતના અવાજ ઉઠાવવો જોઈએ. આજે આ આ સમાજની દીકરી છે, ઘણા બધા પાછળના આપણે સમયમાં અનેક સમાજની દીકરી માટે પણ અવાજ મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ ઉઠાવેલા છે. દાહોદની દીકરી હતી, પાટીદાર સમાજની દીકરી નહોતી, આદિવાસી સમાજની હતી. દલિત સમાજની દીકરી જે પાટણમાં ઘટના થઈ હતી એ દલિત સમાજની દીકરી હતી, એના સાથે પણ સિવિલમાં એના પરિવાર સાથે હું પોતે ધરણા ઉપર બેઠેલી છું. એટલે આવા અનેક સમાજની દીકરીઓ સાથે જ્યારે અત્યાચાર થાય છે, આપણે વાત કરતા હોય ગુજરાતમાં છ થી વધારે દીકરીઓ પર, મહિલાઓ ઉપર રોજના બળાત્કારના ગુનાઓ નોંધાય છે, હજી નોંધાય છે, નહીં નોંધાતા ગુનાઓ કેટલા હશે એ પણ એક વિચારવા જેવો વિષય છે. ત્યારે પાટીદાર પાટીદાર સમાજ એટલે કે જે ખૂબ સમૃદ્ધ સમાજ કહેવાય, જેનું ડોમિનન્સ ગુજરાત જેવા સ્ટેટ ઉપર કહી શકાય, એનું પ્રભુત્વ રાજકીય પક્ષો ઉપર ને પાર્ટીઓ ઉપર કહી શકાય, મહત્વનો એનો રોલ આ સમાજનો કહી શકાય, ગુજરાતની જે પ્રગતિ કહેવાય એના ઉપર પણ આ સમાજ સાથે જો આવું થતું હોય અને એને પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે ન્યાય ન અપાવી શકતી હોય, જ્યારે સરકારમાં બેઠેલો એક પણ વ્યક્તિ ન બોલી શકતો હોય, ચાલીસ થી વધારે ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના પાટીદાર સમાજના ધારાસભ્યોમાંથી પણ એક પણ વ્યક્તિ હિંમત ન કરતો હોય, ત્યારે દરેક સમાજોએ પણ વિચારવાની જરૂર છે કે આપણા સમાજને રિપ્રેઝેન્ટેશન કરતા પ્રતિનિધિઓ વિધાનસભામાં બેઠા છે, પણ સમાજની દીકરી સાથે, સમાજના વ્યક્તિ સાથે ત્યારે અન્યાય થાય છે અને પાર્ટીની સામે, પક્ષની સામે, સરકારની સામે બોલવાનું થાય છે, ત્યારે સમાજની ભક્તિ કરતા પક્ષની ભક્તિ જ્યારે વિશેષ ઉઠીને બહાર આવતી હોય, આંખે વળગતી હોય, ત્યારે પ્રજાએ પણ સમજવાની ચોક્કસપણે જરૂરિયાત છે કે જેને તમે કાસ્ટના નામે ચૂંટીને મોકલો છો, એ જ્યારે કાસ્ટનો મુદ્દો આવે છે ત્યારે કાસ્ટને સાઈડ ઉપર રાખીને, સમાજને સાઈડ ઉપર રાખીને, પક્ષની ભૂમિકા, પક્ષની કહેવાય કે ભક્તિમાં વધારે ધ્યાન દેતા હોય. આ એક દાખલારૂપ કિસ્સો છે. આમાંથી બધાએ શીખવાની જરૂર છે આગળના સમયમાં કેવી રીતના ટેકલ કરવું, કેવી રીતના મુદ્દાઓ ઉઠાવવા. કોઈ પક્ષે નહીં પણ લોકોએ સામે ચાલીને ન્યાય અપાવવા માટે આગળ આવવું. આ એક સામૂહિક રીતના થતી આખી એ ગુજરાતને ન્યાય અપાવવાની પ્રક્રિયા છે. એમાં કોંગ્રેસ પક્ષ, કારણ કે સૌથી પહેલા રજૂઆત વીરજીભાઈ પાસે કરી, એના પછી એના પરિવાર સાથે હું રહેવા ગઈ, એના પછી એ વિસ્તારના ધારાસભ્ય માનનીય પરેશભાઈ રહી ચૂક્યા છે એટલે એ એમને આપવીતી કહી. એટલે બધી ઘટનાઓ ક્યાંક કોંગ્રેસ સાથે સંલગ્ન થઈ, પણ એમાં રાજનીતિ એટલા માટે નહોતી કે જ્યારે મંચ ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે પાછળ બેનર જુઓ તો પણ તમે એમાં ક્યાંય પણ કોંગ્રેસ પક્ષનો ઉલ્લેખ નથી કર્યો. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આવ્યા, સંસ્થાઓ જે છે કે જે લોકોના કામ કરે છે એવી સંસ્થાના વડાઓ પણ ત્યાં આવ્યા. એટલે આ તો કેવું છે કે એક રાજકારણનું નામ આપવું છે અને આ મુદ્દોને ઢાંકી દેવો છે એટલા માટે કોંગ્રેસ અને ભાજપની વાતો થાય છે, પણ એવી કોઈ વાત ત્યારે જ્યારે હું ત્યાં હતી ત્યારે થઈ નથી. ગોપીબેન,
હા, સાથે એક સવાલ એ પણ પૂછીશ કે હર્ષ સંઘવી હર્ષ સંઘવી જેમને સતત એવું કહે છે કે સરઘસ તો નીકળશે, ધોકા તો પડશે, આવી બધી જ્યારે વાત કરતા હોય જેનીબેન, અને એક દીકરી સાથે આવું થાય છે, જ્યારે કોઈ એક ક્રિમિનલ છે અને થતું હોય ત્યારે લોકોને સારું લાગે છે, પણ એક દીકરી સાથે કે જ્યાં આગળ હજી પ્રૂવ નથી થયું કે આ ક્રિમિનલ છે કે નથી, શું કહેશો આને લઈને?
પહેલા દિવસથી જે ઘટનાઓ બની કે જ્યારે દીકરીની ધરપકડ થઈ એના રાત્રે ત્યાં કોના સમર્થકો પોલીસ સ્ટેશનમાં હાજર હતા અને શું કામ હાજર હતા, આ બધી જ હું જે વાત કરું છું કે માનનીય હર્ષભાઈ એવું કહે છે કે કોઈને છોડવામાં નહીં આવે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ કયા પક્ષના ઈશારે આ બધું ચાલી રહ્યું છે હું આપના માધ્યમથી કોઈ ખુલાસાઓ નહીં કરું, પણ હું માનું છું અને આપને પણ કહું છું કે આ બધી ઘટનાઓની લિંક ક્યાંક ને ક્યાંક આ બધા જ વિડીયોમાં તમને પોતાને મળી જશે કે જ્યારે દીકરીની ધરપકડ થઈ રાત્રે બાર વાગે ત્યારે પોલીસ સ્ટેશને ગઈ, ત્યારે પોલીસ સ્ટેશન કોણ હાજર હતું? ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં હાજર હતા. જ્યારે પૂછપરછ થતી હતી ત્યારે પણ હાજર હતા. સરઘસ જે નીકળ્યું એ સરઘસના આખા સરઘસને તમે ઝૂમ કરીને જોશો. હું આપને વિનંતી કરું છું ને આપના માધ્યમથી ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે આ સરઘસમાં ચાલનારા વ્યક્તિઓ કે જે દીકરીની સાથે પાછળ પાછળ ચાલે છે, આ ચાર આરોપીઓ હતા, એ કોણ હતા?
આની પણ ઓળખ પરેડ કરવામાં આવે. એના ઉપરથી આખો એ કેસ સ્પષ્ટ થઈ જાય. જ્યારે કોર્ટની કાર્યવાહી ચાલતી હોય, જ્યારે રિકન્સ્ટ્રક્શન ચાલતું હોય, ત્યારે એની આજુબાજુ કોના માણસો, કોના કાર્યકર્તાઓ કયા પક્ષના હતા એ બધું જ ઉડીને આંખે વળગે એવી ઘટનાઓ છે. જો આપણે આના છેડાઓ જાતે અડાડવા માંગતા હોય, પોલીસ ભલે કાંઈ નથી બોલી શકતી, મેં પહેલા પણ કીધું કે એફઆઈઆર નોંધે ને એના એક કલાક પ્રેસ કરી દે તો એવી પોલીસ ફક્ત મને લાગે છે કે અમરેલી જિલ્લાની જ હશે. કે હજી તો તમે પકડો છો, એફઆઈઆર લખો છો સવારના, ત્યાં તો તમને ખબર પણ પડી જાય છે, તમને પત્ર ખોટો છે એ પણ ખબર પડી જાય છે. દીકરી પોતે કહે છે કે પત્ર લેટર પેડ આખો સાચો છે, એમાં સહી પણ સાચી છે, સિક્કો પણ સાચો છે, અને હું એવું કહું છું કે એમાં લખાયેલા મુદ્દાઓ પણ સાચા છે. હવે બબાલ ક્યાં છે કે જે મુદ્દાઓ છે એની ક્યાંય ચર્ચાઓ ન થાય અને આ બધું જ દીકરીના કેસની આજુબાજુ રહીને બધું પતી જાય અને જે એમાં ભ્રષ્ટાચારની વાતો થઈ છે એ દબાઈ જાય. એના માટે એક ઉગ્ર રીતના પોલીસના માધ્યમથી, કોના ઈશારે માનનીય હર્ષભાઈ પણ ત્યાં હાજર હતા જ્યારે સરઘસ નીકળ્યું એના સવારે જ માનનીય હર્ષભાઈ અને ડીએસપી બંને એકલા જ ગાડીમાં કોઈ જૈન સમાજનું હતું ત્યાં ગયા હતા, તો આ કેસની ચર્ચા થઈ જશે હું માનું છું.
હમ
તો હર્ષભાઈ એવા તો શું આદેશો આપ્યા કે જેના પછી આ સરઘસ કાઢ્યું ને જેના પછી આખી ઘટનાની શરૂઆત થઈ? તો આમાં ક્યાંક હર્ષભાઈ પણ જાણતા હોવા જોઈએ કે કેવી રીતના આ કેસને કઈ દિશામાં લઈ જવા માંગતા હતા, એ ખૂબ સારી રીતના જાણે છે. કેમ નથી બોલતા, કેમ આ આવી બધી વાતોનો જવાબ નથી આપતા, સામે કેમ નથી આવતા, એ પણ વિચારવા જેવો વિષય છે. વરઘોડો નીકળવાનો હતો, આજે બીઝેડ ગ્રુપ કૌભાંડ થયું એનો વરઘોડો નીકળ્યો, આદિવાસીમાં જે દીકરી સાથે થયું એ આચાર્યનો વરઘોડો નીકળ્યો, જે આટકોટમાં બંને આરોપીઓને પકડ્યા એનો વરઘોડો નીકળ્યો, કચ્છમાં જે થયું છે એનો વરઘોડો નીકળ્યો, પાટણમાં જે દીકરી સાથે થયું એના બળાત્કારીઓનો વરઘોડો નીકળ્યો. એટલે વરઘોડો કોનો નીકળે છે કે જેને ક્યાંય ભારતીય જનતા પાર્ટીના છેડા નથી અડતા અને જે ક્યાંક નિર્દોષ છે એના વરઘોડા કાઢીને બાકી બધાને બચાવીને લોકોને એક મેસેજ આપી દે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ આ ખાલી વાર્તાઓ છે. જ્યારે ભાજપ સાથેના છેડાઓ એમના અડતા જોવા મળે છે ત્યારે કોઈના વરઘોડા નીકળતા ગુજરાતની જનતાએ જોયા નથી. ગોપીબેન,
પણ સાથે જેનીબેન, એક વાત એ પણ છે ને કે હર્ષ સંઘવી જે રીતે અત્યારે, કારણ કે છેલ્લા લગભગ આ ઘટના જે દિવસથી બની ત્યારથી હર્ષ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, મુખ્યમંત્રી તો પોતે પણ પાટીદાર સમાજથી આવે છે, તમને લાગે છે કે પુરુષોત્તમ રૂપાલાએ આજે નિવેદન તો આપ્યું, કમસે કમ આ લોકોએ પણ કંઈક કહેવું જોઈએ, કમસે કમ એક સ્ત્રીની મર્યાદામાં રહીને એ લોકોએ કંઈક કહેવું જોઈએ?
ચોક્કસપણે કેવું જોઈએ. દાદા દાદા બધી દીકરીઓ કરે છે, દીકરીએ પત્ર પહેલે વખતે પોતે જાતે લખીને પોતે જ ટાઈપ ટાઈપિસ્ટ છે, એની નોકરી ચાર વર્ષથી કરે છે, પોતે લખવામાં માહિર છે. ગુજરાત સરકાર સાથેના કોમ્યુનિકેશનના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના અનેક પત્ર વ્યવહાર આ દીકરીએ પોતે ટાઈપ કર્યા છે કે તો એના એના લીધે એ જાણકાર છે કે કોને કયો પત્ર લખવો. એને પોતે મુખ્યમંત્રીને પણ પોતાની વેદના કહીને સંભળાવી છે, પોતાના હસ્તાક્ષરથી કહીને સંભળાવી છે, છતાં પણ આમાં ન્યાયની તપાસ કરશું એવું એક હરફ સુદ્ધા ઉચ્ચારી નથી શક્યા, ગૃહમંત્રી નથી ઉચ્ચારી શક્યા. કૌશિક વેકરીયા એ વિસ્તારના ધારાસભ્ય છે, એમને સંબોધીને પત્ર લખ્યો છે, એ પત્રનો જવાબ પણ આજ સુધી નથી આપી શક્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને ઠંડો પડી જવા દેવા માટે સમય આ લોકો શોધી રહ્યા છે કે મીડિયાને કાલ ઉઠીને કોઈ બીજો મુદ્દો મળી જશે એટલે એ બધા વળી જશે, પછી જે થવું હશે એ થયા કરશે, ત્યાં સુધીમાં કોઈ પરિવાર મેનેજ થઈ જતો હોય તો પ્રયત્ન કરો, ન મેનેજ થતો હોય તો ભલે ચાલતું. એટલે આખો એ જે મુદ્દો છે એને ન્યાય નહીં અપાવવા માટે, હવે દીકરીનો મૂળ મુદ્દો છે કે એને ન્યાય કેવી રીતના અપાવવું, તો એને હાઈકોર્ટમાં જવું પડતું હશે તો પણ એ દીકરી જવા માટે તૈયાર છે, માનવ અધિકાર પંચમાં જવું પડતું હશે તો પણ જવા માટે તૈયાર છે. અને ખાસ કરીને અમે પોતે પ્રયત્ન કરી રહ્યા છીએ કે ડીજીપીનો જો સમય મળે તો ડીજીપીને જઈને દીકરી પોતે આખી એ ઘટનાનું વર્ણન કરે કે એની સાથે કોણે કોણે શું કર્યું ને જ્યારે પૂછપરછ થતી હતી, જ્યારે પટ્ટા મરાતા હતા ત્યારે ત્યાં કોણ હાજર હતા, કોના કહેવાથી પટ્ટા માર્યા, કોના કોણે પ્રેસ કોન્ફરન્સ કરીને એની પહેલા કેવી રીતના પૂછપરછ થઈ. એવો પણ એક સવાલ છે કે જેમણે પૂછપરછ કરતા હતા એ પોતે ઓન રેકોર્ડ તો રજા ઉપર અધિકારી બતાવે છે. એટલે આવા બધા જ જે પોલીસ પોતે બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ જે પ્રમાણે વોટ્સએપના મેસેજ ફોરવર્ડ કરીને આ ચાર આરોપીને પકડ્યા છે, તો એ બાકી બધાને પણ વોટ્સએપના મેસેજો અને વિડીયો, જે દીકરીના પપ્પાનો વિડીયો બનાવ્યો એ વોટ્સએપના એ વિડીયો જેના મોબાઈલમાં બનાવ્યો એના કોને ફોરવર્ડ કર્યો, એ ફોરવર્ડ કર્યો વકીલને, તો એને કોને ફોરવર્ડ કર્યો, આના ઉપરથી પણ પોલીસ તપાસ કરી શકે છે. એટલે જો આમાં ક્યાંક ન્યાય અપાવવાની ખેવના ગુજરાત સરકારને હોય તો આ કોઈ એવી મોટી ઘટના નથી. ન્યાય અપાવીને જેટલા અધિકારીઓ આ કેસ સાથે સંલગ્ન છે એને સસ્પેન્ડ કરો. આનાથી વિશેષ તો અમારી કોઈ માંગણી નથી કે જેને દીકરીને પટ્ટા માર્યા છે એના પટ્ટા ઉતારી દે. આ તો હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ માંગણી કરે, આમ આદમી પક્ષ માંગણી કરે કે મીડિયા પોતે માંગણી કરે કે ગોપીબેન કે જેનીબેન માંગણી કરે, તો આ માંગણી ક્યાં વ્યાજબી નથી કે સરકાર આટલી બધી રાહ જોઈ રહી છે. ખૂબ વ્યાજબી માંગણી છે કે બાર વાગે ધરપકડ કેમ કરી, દીકરીને અંદર મારી કેમ, તમે એનું સરઘસ કાઢ્યું કેમ, તમે એને પ્રેસ કોન્ફરન્સમાં ખુલ્લા મોઢે પાછળ ઊભી કેમ રાખી?
હમ
આ ચાર વાતનો જવાબ ન આપી શકે તો જે અધિકારીઓ આ આ ઘટનાઓ સાથે સંલગ્ન છે એને સસ્પેન્ડ કરો. આનાથી વિશેષ એક પણ મુદ્દો રાજકીય રીતના કે વ્યક્તિગત રીતના ઉચ્ચાર્યો નથી ગોપીબેન.
બિલકુલ જેનીબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopiben.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.